નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક બાજુ સામાન્ય સભા મળી છે તો બીજી તરફ Vadodara શહેર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે પણ પોતાની રજૂઆત લઈને આવ્યા છે અને આ રજૂઆત મુદ્દે ખાસો હોબાળો અહીંયા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જોવા મળી રહ્યો છે. લારી ગલ્લા ધારકોને થતી પરેશાની મુદ્દે અહીંયા રજૂઆત કરવા પહોંચેલા યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે સિક્યુરિટીના જે જવાનો છે અને Vadodara મહાનગરપાલિકાના જે કાઉન્સિલરો છે તેમના સાથે અત્યારે ભારે હોબાળો અહીંયા જોવા મળી રહ્યો છે. યુથ કોંગ્રેસના જે કાર્યકારી પ્રમુખ છે તેઓ સાથે જે કાર્યકર્તાઓ છે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે અને રજૂઆત અહીંયા ખૂબ જ હોબાળા સાથે જોવા મળી રહી છે. Vadodara શહેર યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, આપ જોઈ શકો છો, અહીંયા મારામારી સુધી, ધક્કામુક્કી સુધી આ વાત પહોંચી ચૂકી છે અને ઝપાઝપીના દ્રશ્યો Vadodara શહેરના પાલિકાની વડી કચેરી ખાતે જોવા મળી રહી છે. Vadodara શહેર યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે લારી ગલ્લા ધારકો છે તેઓને Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઉઠાવી લેવામાં આવે છે તે આક્ષેપ સાથે અહીંયા પહોંચ્યા છે. ત્યારે એક બાજુ સભા ચાલુ હતી, વંદે માતરમ ગીત શરૂ થયું હતું અને ત્યારે આ બાબતે ઉગ્ર રજૂઆત કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓને ખાસ કરીને બહાર કાઢવાની કોશિશ કરતા તેઓ દ્વારા અત્યારે હોબાળો મચાવવામાં આવ્યો છે અને અત્યારે અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે, પોલીસ ના જવાનો પણ અહીંયા પહોંચ્યા છે. ત્યારે ભારે હોબાળો અહીંયા મચ્યો છે, ઉગ્ર રજૂઆતો કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે તમામ જે કાર્યકર્તાઓ છે, સિક્યુરિટીના જે અધિકારીઓ છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને જ્યારે આ મુદ્દે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
કોની કઈ છે? દર્શક મિત્રો, જે રીતે અહીંયા ભારે હોબાળો જોવા મળ્યો છે, શું કહેશો? જે રીતે રજૂઆત હતી અને અત્યારે આપને બહાર કાઢવામાં આવે, શું કહેશો?
આજે અમે અહીંયા લારી ગલ્લા ધારકોને પાછા ગલ્લા આપે તે માટે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા, પણ તે દરમિયાન અમને કમિશનરશ્રીએ એવું કીધું કે અમે પાંચ મિનિટમાં આવીએ છીએ અને તે બદલે ગતા રહ્યા મિટિંગમાં. અમે મિટિંગની બહાર ત્યાં આગળ ધરણા કર્યું તો ત્યાંથી અમને ધક્કા મુક્કી કરીને ઓફિસની બહાર કાઢી મૂક્યા અને અમને અમારી અમારી
સાથે વાત કરવામાં આવે તો મહિલા કાર્યકર્તાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. જે કાઉન્સિલર હતા, ભારતીય જનતા પાર્ટીના મહિલા કાઉન્સિલર, જે પુરુષ કાઉન્સિલર હતા, તેમની સાથે પણ ચળબળ જોવા મળી છે. બેન, શું કહેવા માંગશો? શું રજૂઆત હતી અને આપને શું કહેવામાં આવ્યું?
એકચ્યુઅલી અમે અહીંયા અત્યારે જે લારી ગલ્લાનું આંદોલન કરવા માટે આવ્યા હતા કે એ લોકોના લારી ગલ્લા કમિશનરે ત્યાંથી રજાના દિવસે ઉપાડી લીધા હતા અને એના કારણે અમે લોકો અહીંયા આવેદન આપવા માટે આવ્યા હતા. ત્યારે અમને એવું કીધું કે કમિશનર સાહેબ અહીંયા અવેલેબલ નથી, ડેપ્યુટી કમિશનર સાહેબ છે અને એમની જગ્યાએ જે ઇન્ચાર્જ કરેલા છે એ સાહેબ છે, તો તમે એમને આવેદન આપી દો. અમારા પહેલા એક વ્યક્તિ, મતલબ એક ગ્રુપ હતું જે સેમ કાર્યક્રમ માટે આવ્યું હતું, એ તેમને સાંભળીને નીકળી ગયા અને અમને એવું કીધું કે અમે પાંચ મિનિટમાં આવીએ છીએ. અમે જ્યારે પણ દરેક વખતે અમે કમિશનર સાહેબશ્રીને આવેદન આપવા માટે આવતા હોઈએ છીએ ત્યારે દરેક વખતે અમને આવી રીતે જ ફેસ કરવું પડે છે કે ત્યારે કોઈ કમિશનર સાહેબ નથી હોતા, ડેપ્યુટી કમિશનર સાહેબ નથી હોતા, કોઈ પણ વ્યક્તિને અમારે આવેદન આપી દેવું પડે છે. આજે તેમની સર સયાજીરાવ જે ગૃહ છે અહીંયા ખંડેરાવ માર્કેટ ખાતે, ત્યાં એમની સભા ચાલતી હતી, એમાં અમે આંદોલન કરવા માટે આવ્યા અને ત્યારે અમારી થોડી રસાકસી થઈ ગઈ છે ગ્રુપ વચ્ચે.
બેન, એક બાજુ વંદે માતરમ ગીત ચાલુ હતું, એમની પણ કાઉન્સિલરો કહેતા હતા કે વંદે માતરમ ગીત ચાલુ હતું, બધા ત્યાં સાવધાનની મુદ્રામાં હતા. આપને ખ્યાલ હતો કે કેમ? કેમ કે આ રજૂઆત કરતા એક બાજુ વંદે માતરમ ગીત પણ વાગતો હતો.
એકચ્યુઅલી અમને ખ્યાલ જ નહોતો કે વંદે માતરમ ગીત ચાલી રહ્યું છે, કારણ કે અમે પણ દેશના નાગરિક છે, અમને પણ ખબર છે કે વંદે માતરમ ગીતનું મહત્વ શું છે. બટ અમને બહાર દરવાજા એ લોકોએ બંધ કરેલા હતા, તે લોકોએ અમને જણાવ્યું નહોતું કે ત્યાં વંદે માતરમ ગીત ચાલી રહ્યું છે. બાકી જો અમને જણાવ્યું હોત તો અમે આવું આવું ઉગ્ર આંદોલન ન કરીશું.
ચોક્કસ, તો જે મહિલા કાર્યકર્તાઓ છે તેમનું કહેવું છે કે તેમને ખ્યાલ નતો વંદે માતરમ ગીત ચાલુ છે. કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમને પણ ખ્યાલ નતો અને તેના જ કારણે એક બાજુ આ ખંડ બંધ હતો અને ખંડ બંધ હોવાના કારણે જ ક્યાંક ને ક્યાંક આ આંદોલન હતું તે ઉગ્ર બન્યું છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે એક બાજુ સામાન્ય સભા ચાલી રહી હતી, વંદે માતરમ ગાન ચાલી રહ્યું હતું અને એક બાજુ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમનું ઉગ્ર આંદોલન પણ ચાલી રહ્યું હતું, જેના કારણે ભારે હોબાળો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જોવા મળી રહ્યો છે. અત્યારે તમામ જે પરિસ્થિતિ છે સિક્યુરિટી ગાર્ડ અને પોલીસ અધિકારીઓ સાથે અહીંયા સંભાળી લેવામાં આવી છે, પરંતુ સભા છે તે અત્યારે ચાલુ જ છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓની જે રજૂઆત છે તે જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, આ તમામ સુધી પહોંચે છે કે કેમ તે જોવું રહ્યું. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.